હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે જે GSSB દ્વારા જે થોડા સમય પહેલાં જે ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા યોજવામાં આવી હતી, તો કે તેની માટેની જે રિવાઇઝડ જે ફાઇનલ આન્સર કી રહે, તો કે તે તાજેતરની અંદર જાહેર કરી દેવામાં આવી છે. તો કે જે આ રિવાઇઝડ ફાઇનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી, તો કે તેની અંદર એ ઘણા બધા પ્રશ્નો રહ્યા, તો કે તે એ રદ કરવામાં આવ્યા છે. તો કે તે આપણે આજના વિડીયોની અંદર જે આ રદ થયેલા પ્રશ્નો રહ્યા, તો કે તેનું એ શું કરવાનું અને જે આ રદ થયેલા પ્રશ્નો રહ્યા, તો કે ત્યારબાદ તમારે જે માર્કની ગણતરી હોય તો કે તે કઈ રીતે કરવી, તો કે તેની માહિતી રહે, તો કે તે એ આજના વિડીયોની અંદર જોવાનો પ્રયત્ન કરીશું. કેમ કે આની અંદર તમારે જે પણ પ્રશ્નો રદ થયા છે, તો કે તેની ગણતરી રહે, તો કે તે એ તમારે Pro Rate પ્રમાણે એ તેની ગણતરી કરવાની રહેશે. એટલે કે આપણે અહીં જે Pro Rate પ્રમાણે તેને એ એક્ઝામ્પલ સાથે પણ સમજીશું, જેથી તમારે જે માર્કની ગણતરી કરવી હોય તો કે તમે એ સહેલાઈથી તમારા માર્ક રહ્યા તો કે તે ગણી શકો. તો કે તેની અંદર આપણે સૌથી પહેલાં તો જે હસમુખ પટેલ રહ્યા, તો કે તેમના દ્વારા જે માર્ક ગણતરી માટે જે પ્રો રેટનું જે ઉદાહરણ આપવામાં આવ્યું, તો કે તે જોઈશું. તો કે તેની અંદર તેમણે કહ્યું છે કે કેન્સલ થયેલા પ્રશ્નોના માર્ક એ Pro Rate પ્રમાણે એ બાકી રહેલા પ્રશ્નોના ગુણાંકમાં વધારો કરે છે. દાખલા તરીકે જે 5 પ્રશ્નો રહ્યા, તો કે તે એ કેન્સલ થાય તો તેના 10 માર્ક છે અને બાકી રહેલા જે 95 પ્રશ્નો રહ્યા, તો કે તેના ગુણાંકમાં એ તે 5 10 માર્ક રહ્યા, તો કે તે એ વધારો કરશે. એટલે કે જે એક પ્રશ્નનો સાચો જવાબ પડે તો Pro Rate પ્રમાણે એ 2.105 એ માર્ક મળશે અને જો નેગેટિવ માર્કિંગ રહ્યા તો કે તે એ 0.262 તે તેનું એ નેગેટિવ માર્કિંગ થશે. એટલે કે અહીં તમને જે એક્ઝામ્પલ આપવામાં આવ્યું, તો કે તેને આપણે બીજા એક્ઝામ્પલ દ્વારા સમજવી. તો કે તેની અંદર આ એક્ઝામ્પલ લેવું, તો કે તેની અંદર જો તમારે એ 10 પ્રશ્નો રદ થયા હોય તો તમારે જો તમે તેને Pro Rate પ્રમાણે તમારે માર્ક ગણવા હોય, તો કે તેની અંદર સૌથી પહેલાં તો આપણે જે સાચા માર્ક ગણવી, તો કે તેની અંદર એ જે 10 પ્રશ્નો રહ્યા, તો કે તે રદ થયા છે અને તે 10 પ્રશ્નોનો એક પ્રશ્ન રહ્યો તો કે તેનો એ 2 ગુણ છે. આ રીતે જે 10 પ્રશ્નો રહ્યા તો કે તેના એ 20 ગુણ તમને મળવાના હતા. અને હવે આ જે 20 ગુણ રહ્યા, તો કે તેને એ જે 90 પ્રશ્નો રહ્યા, તો કે તેની અંદર એ તમારે વિભાજિત કરવાના રહેશે અને જે આ 20 ગુણ રહ્યા, તો કે તેને એ જો તમે એ 90 વડે ભાગો તો તમારે એ 0.222 રહ્યું, તો કે તે એ એટલા માર્ક રહ્યા, તો કે તે એ દરેક પ્રશ્ન રહ્યો તો કે તેની અંદર એ તમારે વધારી દેવાનો. તેથી એ સાચા Pro Rate પ્રમાણે માર્ક રહ્યા તો કે તે એ 2.22 થશે. અને જો આપણે તેની એ નેગેટિવ માર્કિંગની ગણતરી કરવી, તો કે તેની અંદર જે આ 10 પ્રશ્નો રહ્યા જે તમારા રદ થયેલા છે, તો કે તેના એ જો તમારે નેગેટિવ માર્ક કરવા હોય તો કે તમારે જે 10 પ્રશ્નો રહ્યા તો કે તેને એ 0.25 વડે ગુણો તો તેનો જવાબ રહ્યો તો કે તે એ 2.5 રહ્યો, તો કે તે એ નેગેટિવ માર્કિંગ થાય છે. અને હવે જે આ 2.5 રહ્યા નેગેટિવ માર્કિંગ, તો કે તેને એ તમારે જે 90 પ્રશ્નો રહ્યા તો કે તેની અંદર એ તમારે વિભાજિત કરવાના. એટલે કે જો તમે તેને એ 90 પ્રશ્નની અંદર વિભાજિત કરો તો કે દરેક પ્રશ્ન રહ્યો તો કે તે એ 0.027 માર્ક એ તેની અંદર નેગેટિવ માર્કિંગનો એ વધારો કરશે. તેથી નેગેટિવ Pro Rate પ્રમાણે માર્ક રહ્યા તો કે તે એ માઇનસ ઝીરો પોઈન્ટ એટલે કે 0.27 રહ્યા તો કે તે એ તમારે માઇનસ કરવાના રહેશે. એટલે કે જે પહેલાં રહ્યા તો કે તે એ માઇનસ એ 0.25 થતા હતા, પરંતુ 10 પ્રશ્નો રહ્યા તો કે તે એ રદ થવાથી જે નેગેટિવ માર્કિંગ રહ્યા તો કે તેની અંદર પણ વધારો થાય છે, જે એ 0.27 રહ્યા તો કે તે એ તમારે એ હવે નેગેટિવ માર્કિંગ કરવાના રહેશે. ના, આ વિડીયોની અંદર તાજેતરમાં જે ફોરેસ્ટ ગાર્ડની જે રિવાઇઝડ ફાઇનલ આન્સર કી આવી તો કે તેની અંદર જે વધારાના પ્રશ્નો રદ થયા છે તો કે ત્યારબાદ એ તમારે પ્રો રેટ પ્રમાણે માર્કની ગણતરી એ કઈ રીતે કરવી તો કે તેની એ એક્ઝામ્પલ સાથેની માહિતી રહે તો કે તે એ આજના વિડીયો જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે એ આવી સરકારી ભરતી રિલેટેડ માહિતી રહે તો કે તે એ સૌથી પહેલાં મેળવવા માંગતા હોય તો તમે જે આપણી aaruh learning Telegram channel છે તો કે તેની અંદર એ તમારે અવશ્ય જોઈન થઈ જવું, કેમ કે તેની અંદર એ કોઈ પણ સરકારી ભરતી અથવા તો જે ફોરેસ્ટ ગાર્ડ રહે તો કે તે ભરતીની એ કોઈ પણ અપડેટ આવે તો કે તે સૌથી પહેલાં આપણી જે aaruh learning Telegram channel રહે તો કે તેની અંદર એ આપી દેવામાં આવશે. અને તમે એ આવા જ માહિતીના જો વિડીયો જોવા માંગતા હોય તો તમે એ આપણી aaruh learning YouTube channel રહે તો કે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકશો, જેની અંદર એ આવા જે સરકારી ભરતીના જે મહત્વના જે પ્રશ્નો અને તેની જે અપડેટ હોય તો કે તેના વિડીયો બનાવીને એ મૂકવામાં આવશે. અને જો તમને એ આ વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનો તો બાકી હોય તો શેર કરો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓને એ જે રદ થયેલા પ્રશ્નો છે તો કે તેમને એ ગણતરી કરવી હોય તો કે તેમની માટે એ આ વિડીયો રહ્યો તો કે તે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.